જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાં GSRTC દ્વારા હેલ્પરની જે ભરતી જાહેર થઈ છે, આ હેલ્પરની ભરતીની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો હેલ્પરના સિલેબસ પ્રમાણે વિડીયો અપલોડ કરવામાં આવેલા છે. તો મિત્રો, અમારી ચેનલમાં જઈને તમે પ્લેલિસ્ટમાં જોઈ શકો છો તમામે તમામ વિડીયો, જે આવનારી હેલ્પરની પરીક્ષા માટે તમારે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, અમારી ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી કરીને તમામે તમામ વિડીયો તમને ડેલી બેઝ પર મળતા રહે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું હેલ્પર માટે ખૂબ જ ઉપયોગી એમ છે ગુજરાતનો ઇતિહાસ. અગાઉ ભાગ 7 વિડીયો અપલોડ કરેલા છે ગુજરાત ઇતિહાસના. તો મિત્રો, આ વિડીયોમાં ગુજરાતનો ઇતિહાસ ભાગ 8, જેમાં આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. બાદશાહ અકબરના સમયમાં ગુજરાત કઈ સંવત શરૂ થઈ હતી? તો બાદશાહ અકબરના સમયમાં ગુજરાતમાં હિજરી સંવત, અકબરી સંવત, ઇલાહી સંવત, ત્રણમાંથી એક પણ નહીં. તો બાદશાહ અકબરના સમયમાં ગુજરાતમાં ઇલાહી સંવત ચાલુ થઈ હતી. સોલંકી યુગ દરમિયાન ગુજરાતમાં કયો ધર્મ ફેલાયો હતો? બૌદ્ધ, જૈન, વૈષ્ણવ, શીખ. તો સોલંકી યુગ દરમિયાન વૈષ્ણવ ધર્મ વધારે ફેલાયેલો હતો. ગિરનાર પર્વતનું પૌરાણિક નામ શું હતું? તો ગિરનાર પર્વતનું પૌરાણિક નામ ગિરિનગર, અરનત, રેવતક, શર્યાતિ. તો રેવતક. જે મિત્રો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે તમને. ગુજરાતના પ્રાચીન ઇતિહાસનું સંશોધન કરનાર વિદ્વાનોમાં નીચે પૈકી કોનું નામ વિશેષ જાણીતું છે? Doctor R N Mehta, doctor Hariprasad Shastri, doctor Hasmukh Sankaliya, James Prinsep. તો તેનો સાચો જવાબ છે ડૉક્ટર હસમુખ સાંકળિયા. ગુજરાતના કયા ક્રાંતિવીર ડુંગળી ચોર તરીકે જાણીતા બન્યા? બાપાલાલ વૈદ્ય, મોહનલાલ પંડ્યા, વાસુદેવરામ જોશી, બેચરદાસ પટેલ. તો ડુંગળી ચોર તરીકે મોહનલાલ પંડ્યા. ગુજરાતમાં વ્યાયામ પ્રવૃત્તિના પ્રણેતા કોણ? છોટુભાઈ પુરાણી, દીનુભાઈ પંડ્યા, નરસિંહભાઈ માધવરાજ જાદવ. તો તેનો સાચો જવાબ છે છોટુભાઈ પુરાણી, વ્યાયામ પ્રવૃત્તિ. મિત્રો, ગ્રંથાલય પ્રવૃત્તિ માટે કોણ જાણીતા છે તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. નીચેનામાંથી કયું જોડકું સાચું નથી? બોરસદ સત્યાગ્રહ વલ્લભભાઈ પટેલ, મજૂર ચળવળના પ્રણેતા અનસુયાબેન સારાભાઈ, ખેડા સત્યાગ્રહ ગાંધીજી, માનવ ધર્મ સભાના સ્થાપક રમણભાઈ નીલકંઠ. તો મિત્રો, સાચો કયો નથી? તો માનવ ધર્મ સભાના સ્થાપક રમણભાઈ નીલકંઠ નથી. એના પછી વાત કરીશું ગુજરાતનો પૌરાણિક ઇતિહાસ કોના સમયથી શરૂ થાય છે? શર્યાતિ, મનુ, વૈવસ્વત, આર્નત, પરાશર મુનિ. તો ગુજરાતનો પૌરાણિક ઇતિહાસ જે શર્યાતિના સમયથી ચાલુ થાય છે. પૌરાણિક ગુજરાતમાં કયો પ્રદેશ આનર્ત નામે ઓળખાતો હતો? તો મિત્રો, પૌરાણિક ગુજરાતમાં જે આનર્ત સૌરાષ્ટ્ર ગુજરાતનો ઉત્તર ભાગ.
એના પછી વાત કરીશું, હાલમાં ગુજરાતમાં કયા પૌરાણિક નગરના કેટલાક અવશેષો સમુદ્ર તળિયેથી મળ્યા છે? લોથલ, ગિરનાર, દ્વારકા, કંડલા. તો તેનો સાચો જવાબ છે દ્વારકા. કયા રાજ્યના સમયથી ગુજરાત માટે ગુર્જર શબ્દ પ્રચલિત થયો? કુમારપાળ, વનરાજ, સિદ્ધરાજ, મૂળરાજ સોલંકી. કયા રાજ્યના સમયથી ગુજરાત માટે ગુર્જર શબ્દ પ્રચલિત બન્યો? તો તેનો સાચો જવાબ છે સિદ્ધરાજ. ચાપોવાણીઓ કયા રાજાનો પ્રધાન બન્યો હતો? વનરાજનો, ભીમદેવનો, મૂળરાજનો, જયશિખરીનો. તો વનરાજનો. એના પછી વાત કરીશું, ગુજરાતમાં સૌપ્રથમ કયા મુઘલ બાદશાહે સત્તા સ્થાપી? અકબર, હુમાયુ, જહાંગીર, બાબર. તો તેનો સાચો જવાબ છે અકબર. નેક્સ્ટ, વડોદરા રાજ્યના છેલ્લા રાજવી કોણ હતા? ફતેહસિંહરાવ ગાયકવાડ, પ્રતાપસિંહ ગાયકવાડ, સયાજી ગાયકવાડ, મલ્હારરાવ ગાયકવાડ. તો તેનો સાચો જવાબ છે પ્રતાપસિંહ ગાયકવાડ. વડોદરા જીતનાર પ્રથમ મરાઠા સરદાર કોણ હતા? સયાજી ગાયકવાડ, ફતેહસિંહ ગાયકવાડ, દયાજીરાવ ગાયકવાડ. ત્રણમાંથી એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે ફતેહસિંહરાવ ગાયકવાડ. એના પછી વાત કરીશું, સોલંકી રાજાઓના સમયમાં ગુજરાત કયા નામે ઓળખાતો? આર્નત, ગુર્જર દેશ, ગુર્જરી, ગુજરાત. તો સોલંકી રાજાના સમયમાં ગુજરાત આર્નત તરીકે ઓળખાતો. સિદ્ધરાજ જયસિંહ કયા વંશનો રાજા હતો? મૈત્રક વંશ, વાઘેલા વંશ, ચાવડા વંશ, સોલંકી. તો સોલંકી વંશ. 1930માં ગુજરાતમાં બનેલા કયા બનાવે આખા વિશ્વનું ધ્યાન એ તરફ ખેંચ્યું? સાબરમતી આશ્રમની સ્થાપના, દાંડીકૂચ, મહાગુજરાત આંદોલન, અસહકારનું આંદોલન. તો તેનો સાચો જવાબ છે દાંડીકૂચ. નીચેની કઈ સંસ્થા ગાંધીજી સાથે સંકળાયેલ નથી? વિશ્વભારતી, ફિનિક્સ, સેવાગ્રામ આશ્રમ. તો તેનો સાચો જવાબ છે વિશ્વભારતી સંકળાયેલી ન હતી. મૈત્રક વંશનો સ્થાપક કોણ હતો? ભટ્ટારક, શિલાદિત્ય પહેલો, દંતીદુર્ગ, ભૂમક. તો મૈત્રક વંશનો ભટ્ટારક. ગુર્જર પ્રતિહારોની રાજધાનીનું નગર કયું હતું? ભીનમાલ, ઉજ્જૈન, લાટ, અણહિલ પાટણ. તો તેનો સાચો જવાબ છે ભીનમાલ. ગુર્જર પ્રતિહારોની રાજધાનીનું નગર ભીનમાલ. કયો પ્રદેશ લાટ નામે ઓળખાય છે? તો મહી અને રેવા વચ્ચેનો પ્રદેશ, સાબરમતી અને વાત્રક વચ્ચેનો, સૌરાષ્ટ્રનો, ઉત્તર ગુજરાતનો. તો લાટ તરીકે મહી અને રેવા વચ્ચેનો પ્રદેશ. સ્વાતંત્ર્ય પ્રાપ્તિ પછી ગુજરાતનો કયો વિસ્તાર કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યો? સૌરાષ્ટ્ર, વડોદરા, કચ્છ, ઉત્તર ગુજરાત. તો કચ્છ. અમદાવાદના શ્રી વિનોદ કિનારીવાલા અને ઉમાકાંત કડિયા કઈ લડતમાં શહીદ થયા હતા? હોમરૂલ ચળવળ, સવિનય કાનૂન ભંગ, વ્યક્તિ સત્યાગ્રહ, હિન્દ છોડો. તો તેનો સાચો જવાબ છે હિન્દ છોડોની ચળવળ.
નેક્સ્ટ, વડોદરા રાજ્યનું મુંબઈ રાજ્યમાં વિલીનીકરણ થયું તે સમયે તેના વડા કોણ હતા? સયાજીરાવ ગાયકવાડ, ખંડેરાવ, મલ્હારરાવ, સર પ્રતાપસિંહ. તો તેનો સાચો જવાબ છે સર પ્રતાપસિંહ. નેક્સ્ટ, કયો પ્રદેશ રાષ્ટ્રકૂટોનો પ્રદેશ હતો? સારસ્વત મંડળ, લાટ, સાબરકાંઠા, પંચમહાલ. તો તેનો સાચો જવાબ છે પંચમહાલ. મહાગુજરાતની રચના માટેનું પ્રચંડ આંદોલન કોણે જગાવ્યું? મોરારી દેસાઈ, હિતેન્દ્રભાઈ દેસાઈ, જીવરાજ મહેતા, ઇન્દુલાલ યાજ્ઞિક. તો તેનો સાચો જવાબ છે ઇન્દુલાલ યાજ્ઞિક. કઈ સાલમાં સૌરાષ્ટ્ર અને કચ્છનો મુંબઈના દ્વિભાગીય રાજ્યમાં સમાવેશ કરવામાં આવ્યો? તો 1956માં. કઈ સાલમાં દ્વિભાષી મુંબઈ રાજ્યની રચના થઈ? તો તેનો સાચો જવાબ છે 1956. નેક્સ્ટ, ગુપ્ત વંશના કયા રાજા ગિરનાર પર શિલાલેખ કોતરાવ્યો? કુમારગુપ્ત, ચંદ્રગુપ્ત બીજો, ભાનુગુપ્ત. તો તેનો સાચો જવાબ છે સ્કંદગુપ્ત. નેક્સ્ટ, રુદ્રમહાલ બાંધવાનું કામ કયા રાજાએ શરૂ કરાવ્યું? મૂળરાજ સોલંકી, ભીમદેવ, સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ સોલંકી. તો તેનો સાચો જવાબ છે મૂળરાજ સોલંકી. મૌર્યકાળમાં ગુજરાતનું પાટનગર કયું હતું? ગિરિનગર, દ્વારકા, ખંભાત, પાટણ. તો મૌર્યકાળમાં ગુજરાતનું પાટનગર હતું ગિરિનગર, ગિરનાર. ગિરનાર પર અશોકનો શિલાલેખ કઈ લિપિમાં કોતરાયેલો? બ્રાહી, ખરોષ્ઠી, દેવનાગરી, ત્રણમાંથી એક. તો ગિરનાર પર જે છે શિલાલેખ એ બ્રાહી લિપિમાં. નેક્સ્ટ, ગુજરાત સભાની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો તેનો સાચો જવાબ છે 1884. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિના જનક કોણ હતા? અરવિંદ ઘોષ, બારિન્દ્ર ઘોષ, સાકરિયા સ્વામી, ઇન્દુલાલ યાજ્ઞિક. તો તેનો સાચો જવાબ છે અરવિંદ ઘોષ. નેક્સ્ટ, ગુજરાતના રાષ્ટ્રીય માસિક નવજીવનનું આરંભિક તંત્રીપદ કોણે સંભાળ્યું? રણજીતરામ મહેતા, ઇન્દુલાલ યાજ્ઞિક, ગાંધીજી, શંકરલાલ બેંકર. તો તેનો સાચો જવાબ છે ઇન્દુલાલ યાજ્ઞિક. નેક્સ્ટ, ગુજરાતમાં 1857 વિપ્લવની શરૂઆત ક્યાંથી કરવામાં આવી હતી? દાહોદ, ગોધરા, રાજપીપળા, અમદાવાદ. તો તેનો સાચો જવાબ છે અમદાવાદ. સ્વતંત્રતા નામનું માસિક કોણ ચલાવતું? ગુલાબદાસ વકીલ, અંબાલાલ દેસાઈ, ઈચ્છારામ દેસાઈ, ઇન્દુલાલ યાજ્ઞિક. તો ઈચ્છારામ દેસાઈ. નેક્સ્ટ, ગુજરાતમાં સૌપ્રથમ કાપડ મિલ કોણે શરૂ કરી હતી? રણછોડલાલ લેટિયાવાળા, અંબાલાલ દેસાઈ, ચિનુભાઈ બારોટ, કસ્તુરભાઈ લાલભાઈ. તો તેનો સાચો જવાબ છે રણછોડભાઈ રેટિયાવાળા. વડોદરા રાજ્યમાં કયા ગાયકવાડ રાજાના સમયમાં સ્વદેશીની પ્રવૃત્તિ ફૂલી ફાલી હતી? મલ્હારરાવ, પ્રતાપસિંહ, સયાજીરાવ, ખંડેરાવ. તો સયાજીરાવના. નેક્સ્ટ, ગુજરાતના કયા શહેરમાં મરાઠાઓની લાંબા સમય સુધી સત્તા રહી? સુરત, અમદાવાદ, વડોદરા, દીવ અને દમણ. તો તેનો સાચો જવાબ છે વડોદરા. કઈ સાલમાં શિવાજીએ સુરત બંદર પર આક્રમણ કર્યું હતું? તો તેનો સાચો જવાબ છે 1664.
નેક્સ્ટ, વડોદરાના ગાયકવાડ રાજ્યના પ્રથમ અંગ્રેજ રેસિડેન્ટ કોણ હતો? Major Walker, Major Andrews, Colonel Frere, એકમાંથી ત્રણ, એકમાંથી ત્રણમાંથી એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે મેજર વોકર. 1857 વિપ્લવમાં વડોદરાના કયા ગાયકવાડ રાજા અંગ્રેજોને વફાદાર રહ્યા? મલ્હારરાવ, ફતેહસિંહરાવ, સયાજીરાવ કે ખંડેરાવ? તો સાચો જવાબ છે ખંડેરાવ. તો મિત્રો, ગુજરાતના ઇતિહાસના જે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.